અંકલેશ્વરમાં બે અલગ અલગ અકસ્માતમાં એકનું મોત જ્યારે ચારને ઈજા પહોંચી હતી. રાજપીપળા ચોકડી વર્ષા હોટેલ પાસે યુ ટર્ન પાસે બાઇકને પાછળથી ટ્રકે ટક્કર મારી એકનું મોત સ્થળ પર મોત જ્યારે એકને ઈજા પહોંચી હતી. નવજીવન ચોકડી પાસે સુરત જતા માર્ગ પર ક્રેન ચાલકે આગળ ચાલતી ટ્રકને ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર બ્લેક સ્પોટ એવા રાજપીપળા ચોકડી વર્ષા હોટલ યુ ટર્ન અને નવજીવન ચોકડી ખાતે ગત મોડી સાંજે બે અકસ્માત સર્જાયા હતા. પ્રથમ બનાવમાં માંડવા બુઝર્ગ ખાતે રહેતા કમલેશભાઈ વસાવા અને તેમની સાથે નોકરી કરતા જિગ્નેશ વસાવા મોડી સાંજે નોકરી પરથી છૂટી બાઇક લઈને પરત ઘરે રાબેતા મુજબ જવા નીકળ્યા હતા. તે દરમિયાન ભરૂચ તરફ જતા ટ્રેક પર વર્ષા હોટલ યુ ટર્ન પાસે હતા. તે દરમિયાન તેમને એક ટ્રક ચાલકે પાછળથી ટક્કર મારતા તેઓ બાઇક સાથે રોડ પર ફંગોટાયા હતા, જેમાં જિગ્નેશ પ્રજાપતિને પાછળ બેઠેલા હતા તેમનું સ્થળ પર ગંભીર ઈજાના પગલે મોત નીપજ્યું હતું, જ્યારે કમલેશ વસાવાને ગંભીર ઈજા સાથે સારવાર અર્થે ઈએસઆઈસી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગે બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. બીજો બનાવ નવજીવન ચોકડી પર બન્યો હતો, જેમાં મૂળ રાજસ્થાનના અને હાલ સુરત ખાતે રહેતા દિનેશ સુથાર અને રાજસ્થાન ખાતે લગ્ન પ્રસંગમાંથી પરત આવી આવી રહ્યા હતા. તે દરમિયાન નવજીવન હોટલ ચોકડી પાસે પૂરપાટ રોંગ સાઈડ આવી રહેલી ક્રેન ચાલકે તેમની કારને ટક્કર મારતા કારનો ખુરદો બોલી ગયો હતો, જેમાં દિનેશ સુથાર, યોગેશભાઈ, પ્રેમરાજભાઈ અને આસુને ઈજા પહોંચી હતી. અકસ્માતનો અવાજ સાંભળી સ્થાનિક લોકો દોડી આવ્યા હતા. સૌપ્રથમ તમામ ઈજાગ્રસ્તોને બહાર કાઢ્યા હતા, તેમજ તમામને સારવાર અર્થે એકસો આઠની મદદથી જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગે રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ક્રેન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.